હેલો, રામ રામ ને સીતારામ બધાયની. ને જો સવારનું બધું કામકાજ કરે ને આ ઘણી પરવાર્યા અટાણે. ને પછી જો અમારી પીહુની બધી નાખવાનું ટાણું થઈ ગયું હતું, તો આ બચકુડી પાડી અમારી છે કેક ને ઓલી બીજી અમારી ભીં ને બથીને ખાવાનું નાખી દીધું. તો આ કોરાય બથી જો આ બથી ખાય. ને એના પછીનું પહેલાં તો આકોર બારાબર બાંધ્યું હતું આપણે આ ફરિયામાં, આ ખાપીઓને ભરાયું હમણાં જો આ એમાં બાંધ્યું હતું, ત્યાં ઘણી જરાક તડકો થયો અને પાછી હમણાં લોહી હામટી એવી પડે, તે બથીને આગળ અંદર ઢારિયામાં પૂર્યું, તે એમના ઉપેન ખાય હીરે. આ કોરાય જો બથી નખાઈ ગયું. આ જરાક આપણે વધારે જ માથા ભારે ભીંસ છે, તો એ આપણે દેખાઈને માથા ઉલારવાની જ છે, એટલે એનું તો કંઈ ખાવાનું છે નહીં અટાણે ત્યાં. ના આપણી જેની ખીલોનું ઉપડાવી લીધો તો એ આપણો ભીહુમાં સહેનસા કહેવાય એ બધું છે. જો એવું આમાં અટાણે હમણાં થોડાક ટાઈમથી તો વારવાનું કંઈ થતું નથી કે આમાં હે ને મોટા મોટા કપસા ઉતા ને એવા બધાય છે. તે ઓલી કોરા એ અટાણે ઢારિયામાં બાંધી દીધી ગરમીની કે આખો દી તપ પડે, હમણાં લૂ ઠાવકી એવી અમારે આકોરા પડે. તે નાખવાનું કામ હતું, આ કંઈ પૂરું કીધું, મોગોટું નાખવાનું હતું અટાણે, તે મોગોટું નાખી દીધું. તે ખાઈ ખાઈ લે એટલે પછી પાણી કરવાની હોય. ને પછી જો આકોરા આજ જે આમાં બધું કામ આગળ થોડીક વાર થઈને તારા જ પરવાર્યા. ને ઠામ ને વિસરીને જો જ્યાં આ ઉથમાં વાર્યા હા દૂધનું કેન ને બોઘરા ને કે કેનને દૂધ વારવા હોય એટલે એમાં પાછો હા આવે જાય એને મૂકી દઈએ તો એ બધાયને એવું કીધું તડકે મૂક્યા ઘડીક વિસરે. પછી આ કોરા આજે અહીંયા ભરી ત્યાં મગની કોઠી અહીંયા ઉતી, તે એ મગ ભરેડવાના ઉતા, દાળ પાડવાની હતી એ ખાલી કીધી. ને પછી જો આજ અપડવાના હે કાતરા, હમણાં તો બહુ અસલના પાકે ગા. જો આ ખાઈ લુરખા ને લુરખા હે મસ્તીના કેવા હે જોવો જ બધાય. તો હે ને ડાયરું હેઠિયું નમે ગયું એટલે કાતરા આવે ગા. એવું બધું સવારનું કામકાજ હાલે ને એવા ઘણી ભીહું પાણી કરી લઈએ ને એવું બધું કરી લઈએ એટલે પછી કરવાના હે બપોરાની તૈયારીઓ, તો એ કરી હું. ને એક અમારે આ હે ભાઈ આવે ને ઉતા દૂધ બૂધ પીધું. ઘડીક અહીંયા અમે મગ સારતા હતા તો એમાં નિરીક્ષણ કીધું કે આ કામ નવીન નવીન કામ જ કરે હી. ને પ્લસમાં કામ આમ સારતા તો મગ એટલે કે મમ્મી આકોરા હે ને મટકા ન પડે ને એવા હાટું રેતી ભેરવીને રાખીએ મગમાં. હેઠળ થોડીક રેતી દરિયાની ખારી નાખી દઈએ ને પછી મગ નાખીએ ને એના ઉપર રેતી નાખી દઈએ ને એટલે તમારે લોંગ ટાઈમ 2, 1.5, 2 વર્ષ સુધી મગ હાસવ હોય ને તો એ પણ રે, એમાં દવા ભેરવા વગરનું પણ મટકું ન પડે. તો એ એક સારવાના ઉતા તે એ સારે ને ઓલી કોરા બરાબર મુવાગરના ફરિયામાં આપણું જે પહેલા નંબરનું ફરિયું આવે એમાં હુકવા. બાકી થોડું ઘણું થોડું ઘણું કામકાજ હાલતું હોય તો એવું બધું હતું. પછી એવું આગળ મગને ભરેડવાના હે, એ તમારે ઘંટુડો ને ઘરનો હે બધું. ત્યાં કંઈ મને બહુ નથી ફાવતું, એ મમ્મી મગને ભરેડવાનું એવું કામકાજ કરીએ અમારે કે જો એ ઘંટુડો ને કાઢે ને ત્યારે જ થઈ ગયા બધું. મમ્મી મગ ભેરા કરતા જઈએ. જો આ કોર કરે હજ મગની હુકવાતા.
એકમાં હુકવા તો બેમાં કીધા ને આ કોરા ઘંટુડો ને કાઢી લીધું. હા, બધુંય જે આ પીડ્યો એ ઘંટુડો કહેવાય. ઝીણકી ઘંટી પહેલાં હતા, આ તા ઘંટુડો હે. પહેલાં ડોહા એવી ઘંટી આવતી ઝીણકી, એમાં લોટાઈ દળતા. આ તા ઘંટુડો હે એટલે આનીથી ખાલી મગ ભરડવાના હે ને મનસાબેન એનું કામકાજ કરે ને મમ્મીને મગ ભરડવાના હે. મારે ઢોરનું ને એવું કરવાનું હતું ને સાહેબ અમારે ગા જરાક વાડીએ ખડમાં પાણી હાલે તો એવી દેખરેખ કરવા. તે હજે તો હુકાવા દેવાના હે થોડીક વાર. હમણાં લૂણ ઠાવકી પડે ને તો અસલ હુકાઈ જાય ને તો હરખી દાળ એકદમ પડે જાય. તેવું બધું કામકાજ હતું. બાકી આગળ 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 સુલાનું કરવાનું હે ને મમ્મીને ભરડવાના હે મગ ને મનસાબેન હે એનું એઝ રૂટીન રેગ્યુલર કામ કરે હજ. હા, જો મારા મમ્મી હે ને મગ ભરડવાનું કામકાજ ચાલુ કરી દીધું, તો આપણે જોઈએ બેઠા બેઠા ને શીખીએ જરા, કેમ કે આપણે તો ભરડીએ તો કાં હાવ લોટ ભૂકો કરી નાખીએ ને કાં અખવા દરદડિયા કરાવીએ. જો મમ્મી હે એ ભરડે ધીરે ધીરે, તો હું તમને દેખાડા કે ઘંટુડો ને ફેરવાઈ. આગળ બેક કેમેરાથી જોઈએ મસ્તીનું આપણે બતાવી.
સીતારામ ડાયરાને. જો મગ ભરડીએ, કાયમ ખીચડી ખાવી જોઈએ ના, તે પછી જોઈએ ના એવા ભરડતા જઈએ.
હા, ઘરનો ઘંટુડો રહ્યો તે.
હેતી જોઈએ એવા તે ઈ કે મગ ત્યાં હોય ને તે ભરડે ને મૂકી દઈએ બરણી ભરે ને.
હા, નકર પાછી મટકા પડે જાય.
મટકા પડે જાય. તે આ મહિનો દી હાલે ને ખીચડી કાયમ ખાવી જોઈએ. તે મગ તો પછી ભરડીએ તો થાય.
હા, તે
ને નાખે નહીં કે હાલે.
હા, મમ્મી મગ ભરડે ને હું બેહેન જોવા કે આપણે આવડતો નથી ઘમરે ઘમ ઘંટીનું. ગોળ ને ગોળ રાઉન્ડ રાઉન્ડ ફરતી જાય ને એટલે આપણી દાળ પડે ને આમાંથી હેઠી પડતી જાય. જેવડો મોટો ઢગલો થેગો. આમાં ઉપર હોય વેસી હોય એટલે મોટી ઘંટીમાં આપણી હુપડાનો એટલે ઉપર આવે ને એટલે જો આમાં વેસી નાખતું જવાનું ને ભૈડાતા જાય. ગોળ ગોળ ઘુમાડી ઘુમાડી ફેરવવાની. એ છે ને સુલાન કરવાનું કરી દીધું ચાલુ, બપોરનું જમવાનું. તે આ હે ઝીણી ટમેટી, દેશી ટમેટા, એનું શાક કરવાનું છે. પછી આમાં મેં આ દેશી ટમેટાના શાક ભર્યું હોય ને જીરાવાળા ભાત ખાવાની મજા આવે. એટલે કામ કે ઇંગ્લિશમાં કે રાઈસ, ફ્રાઈડ રાઈસ એવું કહીએ ને એ છે કે આમાં એ થાય, તો એના ભેરી મજા આવે ખાવાની. તો દાળ ભેરી મજા આવે ખાવાની. કે આમાં આંધણ થઈ ગયું હતું ભાતનું, તે ભાત નાખી દીધા ચોખા, એ થતા જાય ને ભેરા ભેરા હું આગળ ટમેટા મોરતી જા. તે ટમેટા મોરાઈ જાય એટલે ભાત સડે જાય ને એટલે ટમેટા વઘાર નાખવાના શાક ને પછી રોટલી બનાવવાની. અને સાસ ને એ તો અમારે આકોર ગામડામાં સવારમાં વહેલા ઉઠે ને ફેરે લઈએ.
કે આ દેશી ટમેટાનું છે ને શાક ખાવાની મજા આવે, અસલ ખાટું મીઠું થાય ને. તે આજ દેશી ટમેટાનું કરવાનું છે અમારે શાક ને બધું. તો મોરેલા પહેલાં હતા. જો થઈ ગયું બપોરાનું ટાણું, ખાવાનું બધું બનાવ્યું, થઈ ગયું તૈયાર. ટમેટાનું શાક છે ઝીણી ટમેટીનું, પછી આ હે જીરાવાળા ભાત, પછી આમાં બેમાં સાઈઝ છે, એકમાં ટાઢી છે ને એકમાં મીડિયમ છે, ને આમાં છે ગોળ ઘી, જેને ખાવો હોય એને. તો અમે કરીએ બધા બપોરા ને તમે બધા હાલો બપોરા કરવા.